ભાઈ, જે બાપ નો કરી કે ની છોકરા કરી કે, આજ કેહેવત હાચી પડી.
ઈ કેવી રીતે વળે?
ભાઈ, તમે જો, જેઠાલાલ બબીતા વાંહે કેટલા વરસ પડ્યો તો છેલ્લે ટપુ ઘા કટી ગયો.
હું કે મોટા, હું વિચારમાં પડ્યો?
ખબર નથી પડતી.
શેની ખબર નથી પડતી?
ઈ જ ખબર નથી પડતી. જો, નાના હતા ત્યારે મમ્મી એમ કહેતા કે આને ખબર નથી પડતી. જુવાન થયા તો બાપાએ કીધું કે તને ખબર નથી પડતી. લગ્ન થયા તો ઘરવાળી એમ કહે છે કે તને ખબર નથી પડતી. હવે છોકરા થયા તો ઈ એમ કહે છે કે બાપાને ખબર નથી પડતી. આમાં મને ઈ ખબર નથી પડતી કે આપણે ખબર કેદી પડશે.
अगर मेरे पास पैसे होते ना, हम तुमको उठवा लेते।
हमारे पास पैसे होते तो मैं खुद चली आती।
देखना पड़ रहा है। क्या है, मैं अंधा हूँ?
એ ભાઈ, મારે લગ્ન કરવા હે યાર.
સોરી બોલ.
કા પણ ઈલા?
તું પેલા સોરી બોલ.
પણ કા ઈલા?
તું પેલા સોરી બોલ ને.
ના, પણ મારો વાંક તો કે.
તું સોરી બોલ તો.
ના, પણ કઈ કારણ તો હોય ને.
તને એકવાર કીધું ને, તું સોરી બોલ.
હારું હાલ ને બાબા, સોરી.
હવે તું લગ્ન કરવા માટે રેડી છો. તારી ટ્રેનિંગ પૂરી, તને વગર વાંકે સોરી બોલતા આવડી ગયું.
ઈમાનથી યાર, આવું હોય યાર? ઈમાનથી આપણે લગ્ન ન કરવા, અમે માઈ ગયા.
તો થયું ભાઈ.
ભાઈબંધ, વિચાર કર, તું રસ્તામાં જતો હોય અને તને 20,000 રૂપિયા મળે તો શું કરે?
વિચારવાનું શું લ્યા, 15,000 રૂપિયાના કપડા લાવું ને 5,000 રૂપિયામાં ખાઈ પીને જલસા કરું.
બરોબર છે, પણ જે 6 મહિના પહેલા મારી જોડેથી 20,000 રૂપિયા લઈ ગયો તો એ આપવાનો વિચાર નહીં આવતો?
એવું નહીં મારા ભાઈ, મારી પૈસા નહીં અત્યારે.
એટલે જ તો વિચારવાનું કીધું. એ જ જોવું તું કે વિચારો કેવા છે, પણ આ તો કરી નાખવાની જ ભાવના છે. એમ ના થાય કે આના 20,000 રૂપિયા આપી દઉં. હે, અરે નરકમાં જગ્યા નહીં મળે. હું જયારે નાનો હતો ને ત્યારે મારથી જેટલા મોટા હતા ને હું એમના લગ્નમાં જતો હતો.
અને હવે?
અને હવે હું મોટો થઈ ગયો તો મારથી જેટલા પણ નાના છે ને એમના લગ્નમાં જઉં છું. નહીં મેર પડતો, કરમની કઠણાઈ.
માગું નહીં આવતું.
આઈને જતું રહેશે યાર.
કે સાહેબ, આ જમાનો એવો છે ને કે માણસ હાટું તમે ગમે એટલું કરો તોય માણસ તમારી કદર ન કરે. હવે કદાચ એના હાટું તમે ઘાસલેટ પીને હાંજે હુઈ જાહો ને તો બીજે દિવસે એ માણસ એમ જ કહે કે એ તો બ્લુબેરી સોડા પીતો તો, સવાર થયું તો ફટાક્યો થઈ ગયો.
ઓહો ભાઈ, આ છોકરીનું રૂપ તો જો.
લમ નેણી લજા ઘણી, જેના પોચા પાતળિયા સર્જન હારે સર્જિયા, એવી કોક જ કામનિયા.
ડાયરેક્ટ એમ કે ને એક નંબર માલ જાય છે.
ये मेरा दोस्त है, ये बेचारा गूंगा है, ये बोल नहीं सकता है, तो आप लोग से गुजारिश है कि इसको लाइक करो, फॉलो करो।
કમેન્ટ કા ભી બોલો.